હલો, હા, તમે ઓફિસે પહોંચી ગયા? હા, ક્યાં છો?
અરે ગાંડી ગાંડી, ઓફિસે નથી પગ્યો. મારું તો છે ને અહીંયા રસ્તામાં એક્સિડન્ટ થઈ ગયું છે, એક્સિડન્ટ. હા, અને મારો છે ને પગે ભાંગી ગયો છે, પગે ભાંગી ગયો.
હા લે. અરે ર, કેવી રીતે એક્સિડન્ટ થઈ ગયું?
અરે રસ્તામાં જતો હતો તો ખૂંટીયો છે ને ભટકાણો, હું પડી ગયો.
તમે તો જરે હોય તો ખૂટ્યા જ.
અરે પણ મારે જ્યાંથી ખૂટ્યો હું ગાય ક્યાંથી લાવી મારે ગાય? એ તો ખૂંટીયો આવે ને ગાય આવે, ગમે એ આવે.
ના ના, જ્યારે હોય ત્યારે એક્સિડન્ટ થાય તો ખૂટ્યો જ હોમો મળે. આમ તો હવે ટિફિન તો મળે ને, દાળ ને ભાત ને શાક ને રોટલી, તમે તો પડ્યા એ પડ્યા. પણ બાપા હે ને, તે ઓલું ટિફિન આડું ન થઈ જાય ને કા ને અંદર દાળ ઢોળાઈ જશે.
અરે અરે તને તને છે ને દાળની પડી છે, અહીંયા મારો પગ ભાંગી ગયો છે, તને એની નથી પડી, તારી આ ટિફિનની પડી છે. હે, તારી ટિફિનની પડી છે.
લે,
હવે તને મારી તો ખબર કાઢવાની ઘેર ગઈ, તારી દાળની કરે છે, હે?
હારું, હવે બાજુમાં શાંતિથી ઓફિસે જાઓ, પાટો બાટો બંધાઈ.
અરે અરે ઓફિસે ક્યાંથી જાય? અહીંયા હજી તો સીધો હું છે ને હાડ વૈદ્ય જાઉં છું, હાડ વૈદ્ય. આને તો જોયું દાળની પડી છે, લે.
હારું, હવે એના બાજુમાં હવે શાંતિથી પાટો બાટો બંધાઈને હાર્ડવેર ને બતાઈ કરીને ઓફિસે જતા રહેજો.
એ હા,
હા હા, અને દાળ ઢોળાઈ ગઈ હોય તો શાંતિથી શાક ને રોટલી ખાઈ લેજો.
હવે અહીંયા મારું નથી જોતા ને દાળની પડી છે, બોલો.
હારું, હાલો, હેડો બાપા હવે.
ઓકે.